Mahisagar જિલ્લા ભાજપમાં આવ્યો ભૂકંપ. ભાજપના જ નેતાએ ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવ્યો. સુરેશ ગિરી ગોસ્વામીએ સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી આરોપ લગાવ્યો કે ટેન્ડરિંગની કામગીરીમાં બેફામ ભ્રષ્ટાચાર થાય છે. સુરેશ ગિરીએ તો લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ કીર્તિ પટેલ પર આરોપ લગાવ્યો કે તેઓ પોતાના મળતિયાઓને કામ સોંપી પોતાનું મની પાવર વધારી રહ્યા છે. પાલિકા પ્રમુખ કીર્તિ પટેલે સુરેશ ગિરીના આરોપોને નકાર્યા. કીર્તિ પટેલે પલટવાર કર્યો કે સુરેશ ગિરીની રાજકીય મંશા ન સંતોષાતા આવા સ્ટન્ટ કરે છે. જો તેઓ મારા પરના આરોપ સાબિત કરી બતાવે તો જાહેર જીવન છોડી દઈશ. કીર્તિ પટેલે કહ્યું કે સુરેશ ગિરીની વિરુદ્ધમાં પાર્ટીમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. વીસ વર્ષ બાદ લુણાવાડા નગરપાલિકામાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી, પરંતુ ભાજપમાં જ વિખવાદ થતા રાજકીય માહોલ ગરમાયો છે.
રિંગ બનાવી જે લોકો સમજુ છે, જે લોકો જાણે છે ટેન્ડરિંગ લાઇનમાં, એમાં એ લોકોને ખબર પડશે કે ચાર પાંચ લોકોની એક પેનલ બને અને ચાર પાંચ લોકોનો જ એ ટેન્ડર ભરાય અને એ ટેન્ડર ખુલે, બાકીના લોકોનું ટેન્ડર ખુલે નહીં. પાંચ છ લોકોનું ટેન્ડર ખુલે અને પાંચ છ લોકોને દમ મારી અને કામ વેચી લેવામાં આવે કે આ કામ તારે કરવાનું, આ કામ તારે કરવાનું, આ કામ તારે કરવાનું, અને બાકીના કામો પોતાના સગા સંબંધીઓને આપી દેવાના અને જે કામ આપ્યા છે બીજાને એમાં પણ ટકાવારી દબાઈને લેવાની. આ ટાઈપની પ્રક્રિયા ભૂતકાળમાં ચાલતી હતી, વીસ વર્ષથી ચાલતી હતી. એનાથી લુણાવાડાના લોકોનું ઘણું ઘણું અહિત થયું છે. એ અહિતને દૂર કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ પણ કરી રહ્યું છે.
સત્તર એક બે હજાર બેના રોજ ટેન્ડર થયેલું હતું. આ ટેન્ડર પ્રક્રિયામાં અમે એ વખતે કોઈ જગ્યાએ હાજર નહોતા. કેટલાક લોકોની પોતાની વ્યક્તિગત મનસા ન સંતોષવાથી અથવા તો રાજકીય મનસા ન સંતોષવાથી આવા કૃત્ય કરી રહ્યા છે અને તે પાર્ટીને અને પાર્ટીના શીર્ષ નેતૃત્વને બદનામ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. આ આક્ષેપોને હું તદ્દન ફગાવું છું.